ગૃહમંત્રી સુરત પોલીસ કમિશનરના નામે ફેક ફેસબુક એકાઉન્ટ બન્યું, હર્ષ સંઘવીએ આવી કરી અપીલ.
સુરતમાં સાયબર ફ્રોડ કરતી ગેંગનો ત્રાસ વધ્યો છે. અત્યાર સુધી સામાન્ય લોકોને ટાર્ગેટ કરતી ગેંગ દ્વારા હવે મોટા અધિકારીઓથી લઈને નેતાઓને પણ નિશાને લેવામાં આવી રહ્યા છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રીનું ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરી છે. હર્ષ સંઘવી દ્વારા તેમના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર સ્ટેટસ મૂકવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે કે મારા નામનો ઉપયોગ કરીને બનાવાયેલા નકલી ફેસબુક આઈડીને લગતી સમસ્યા વિશે જાણ કરવા માંગુ છું. જો તમને આ ફેક એકાઉન્ટમાંથી મેસેજ અથવા ફ્રેન્ડ રિક્વેસ્ટ મળે તો તેની સાથે જોડાશો નહીં. યોગ્ય કાર્યવાહી માટે એકાઉન્ટને રિપોર્ટ કરો. બીજી તરફ સુરત પોલીસ કમિશનર અનુપમ ગોહલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. સાયબર ઠગાબાજો દ્વારા સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે સોશિયલ media પર આઈડી બનાવી રૂપિયા માંગવામાં આવે છે. હાલ સાયબર ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
જનરલી અમુક લોકો જો સાયબર ક્રિમિનલ્સ છે, આ એવા લોકોના જો જાણીતા ચહેરાઓ હોય એના ફેક જો એકાઉન્ટ બનાવીને ફેસબુક ઉપર કરતા હોય, જો જનરલી ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવીને આ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા હોય, ફ્રેન્ડ રિક્વેસ્ટ મતલબ એવા પ્રકારના આ પોસ્ટ અંદર મૂકે યા ડીપી આ રીતે મૂકે કે પ્રથમ દૃષ્ટિએ જો કોઈને ડાઉટ થતા નહીં હોય જોઈએ. પછી મૂક્યા પછી જો અમુક અમુક ઘટનાઓનો જિક્ર કરીને કે અમે અત્યારે આ જરૂરિયાત છે, તમે પૈસાને આ રીતે થોડા પૈસાની જરૂરિયાત છે, પૈસા આપો, યા બીજા પ્રકાર 100 લોકોને આ લોકો ટ્રાય કરે અને એક બે લોકો સાથે બી સક્સેસફુલી ચીટિંગ કરી જાય તો એના પર્પઝ સોલ્વ થઈ જાય છે. જ્યારે જ્યારે એવા ખબરમાં આવે છે કે ચાહે કોઈ પોલિટિકલ લીડરશીપ હોય, કોઈ ચાહે અધિકારી હોય યા આપના જાણીતા જો કોઈ અમારા જો પબ્લિક જીવનના વ્યક્તિઓ હોય જોઈએ, તો એવા લોકોના વિરુદ્ધ જો એ અમે લોકો તો કાર્યવાહી ગુના દાખલ કરીને કરીએ છીએ, પોસ્ટો બી ડિલીટ કરાવીએ છીએ, પરંતુ આપના માધ્યમથી બધા રિક્વેસ્ટ કરીએ છીએ કે આપને ક્યારે પણ લાગે જાણ થાય તો ઇમિડિયેટલી આપ જો પોલીસ અથવા સાયબર ક્રાઇમમાં જાણ કરીએ, જેથી આ પોસ્ટ તુરંત ડિલીટ કરાવવાની કાર્યવાહી કરી શકાય અને સાથોસાથ એના શોધી શકાય. કારણ કે આ લોકો આજ અગર પોસ્ટો ડિલીટ નહીં થાય અને પોસ્ટ રહે, આપના ધ્યાન ઉપર નહીં આવે, તો આપના વોઇસના, આપના રિલેટિવ્સના અવાજના ક્લોનિંગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને બી મૂકી દે, એવા મૂકી આપના સાથે એવા કરસ્પોન્ડન્સ મૂકે કે આપને લાગે કે મારા ખરેખર મારા દોસ્ત યા મારા રિલેટિવના અવાજ છે, અને પછી કોઈ લોકો ટ્રેપમાં આવી જાય, પૈસા રૂપિયા એના આપી દે. તો મારી રિક્વેસ્ટ છે બધાને જોઈએ કે આ પ્રકારના સાયબર ક્રિમિનલોના સામે અમે લોકો કાર્યવાહી કરતા રહીએ છીએ, પરંતુ કોઈના આપના ઉપર ધ્યાન આવે, આપના કોઈ આ પ્રકારના કોઈ ફેક પ્રોફાઇલ બની જાય તો ઇમિડિયેટલી આપ જો જાણ કરો. નહીં, આ લોકો જનરલી આ તો અમારા અને માનનીય ગૃહમંત્રી સાહેબના છે, આપના ધ્યાન ઉપર આવે, પરંતુ ઘણા બધા લોકોના આ પ્રકાર થતા રહે છે. જો અમે લોકોને કોન્ટેક્ટ કરે છે એના અમે ડિલીટ વગેરે કરાવવાની કાયદેસર કાર્યવાહી આગળ કરીએ છીએ. બધાને ખબર છે કે 2-3 દિવસ નીકળી જાય છે ત્યાં ફેસબુક ઓફિસે યા ઇન્સ્ટાના ઓફિસે કરસ્પોન્ડન્સ કરવામાં જોઈએ, તો એના માટે બધાને રિક્વેસ્ટ છે કે આ 2-3 દિવસ બહુ ક્રુશિયલ આપના હોય છે.
જેથી આ બધા લોકો થોડા સા એલર્ટ રહીને અમે લોકોનો સાથ આપતા રહીશું, જ્યારે જેથી અમે લોકો એવા જો સાયબર ક્રિમિનલ જો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે અને ફેક આઈડી બનાવીને ફેક મેસેજ યા એવા મેસેજ પણ મૂકી શકે છે, જેથી જો લોકોની લાગણી બી દુભાઈ શકે અને લોકો જો કન્ફર્મ કરવામાં જબ તક થોડા દેર બી થઈ જાય, જબ તક કોઈ બિચારા શિકાર પણ બની જાય છે. તો જેથી આપના બધા નમ્ર વિનંતી છે, જો અમે વારંવાર બોલીએ છીએ કે કોઈ બી અફવા ઉપર યા કોઈ બી સોશિયલ media પોસ્ટ ઉપર આપ તબ તક વિશ્વાસ નહીં કરો જબ તક કુછ ઓથેન્ટિફિકેશન નહીં થાય, કારણ કે આ લોકો બનાવીને અને એવા મૂકીને પબ્લિકના આ વ્યક્તિને સામે કરી દે એવા પણ જો ઘટનાઓ બનતી હોય છે.